પહેલગામ હુમલામાં મોતને ભેટેલા શૈલેષ કળથીયાના પત્નીનું નિવેદન. ભારતે મારા પતિનો બદલો લીધો, મૃતકના પત્નીનું કહેવું છે. સાથે જ અન્ય 25 જેટલા લોકો મોતને ભેટ્યા હતા, જેમને પણ આજે ન્યાય મળ્યો છે. ભારત સરકાર મારા બાળકોને ન્યાય આપી અને સહાય કરશે તેવી આશા છે. ઉલ્લેખનીય છે કે આજે ભારત દ્વારા એર સ્ટ્રાઇક પાકિસ્તાન પર કરવામાં આવી હતી. 9 જેટલા ઠેકાણાઓ પર એર સ્ટ્રાઇક કરવામાં આવી હતી. બદલો લીધો હતો સિંદૂરનો. ત્યારે પહેલગામ હુમલામાં મોતને ભેટેલા શૈલેષ કળથીયાના પત્નીનું નિવેદન સામે આવ્યું છે.
मुझे मेरी गवर्नमेंट पे पूरा पूरा भरोसा था। जैसे आज पता चला कि मोदी जी ने आतंकवादियों को चुन चुन के उसके ठिकानों पे जाके उसको मारा है। ये सुनकर मुझे मेरे पति की आत्मा को बहुत शांति मिलेगी। साथ साथ में उसके साथ जो भी 25 भाइयों की और जान गई है, सबकी आत्मा को शांति मिलेगी। और मैं सरकार से और एक अपील करना चाहूँगी कि जैसे महाराष्ट्र की गवर्नमेंट ने यहाँ के लोगों को सहाय की है, तो मेरे गुजरात गवर्नमेंट भी मुझे उससे भी ज़्यादा अच्छे से सहाय करेगी और मेरे बच्चों को न्याय दिलाएगी।